હા, હાથ હાથ મારતો રે. હેલો દોસ્તો, સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, કેમ છો બધા? આશા કરીએ કે બધા એકદમ મજામાં હે અને અમે પણ મજામાં હે. તો જો હાલે અમારે એવા નિવેડાનું કામ ચારિંગ ટ્રેક્ટર દેવા કરતા તી એમાંથી એને માંડવી બાંડવી હમી કરાવે અને હાવ બધું કમ્પ્લીટ થઈ ગયું હતું એનું. પછી અમારા આ કામ હતા એનો વારો લીધો હતી. અમારે હે ને આ બીબડી ધોવાની બાકી હતી. તે આમાં હે ને વીણું વીણું કઈ નોખું ન પડે ને બહુ જ ની વાર લાગે. પછી હે ને મારે જેણકે કાકે હે ને આ સાણો બનાવ્યો ને મારા મોહીને એક દી ફોન આવ્યો કે સાણો હે ઈ કે તે સાણેથી કે ધોવે નાખો બીબડી. તે એવા બીબડી ધોવાના જ વારો લીધો તે આ કોરા બધી ધોવે ધોવે ને સૂકવી ઈ આખી ધોવાઈ ગઈ. હવે ખાલી વાવેલી હોય ને એટલે અસલ રૂપારો ચોખ્ખું થઈ જાય. અને અમે આ હે ને ધોરિયામાં રાખ્યું ને તે આ હેઠની ધૂળ રહી ને ઈ પણ આની આ નીકળતી જાય. એવા હાટું આ લઈને હું ને દેવો બે બેઠા. એ બધું પાણી છે ને ધોરિયામાં વયું જાય તે એક લઠું હરખું કામ થઈ જાય એ. પાછું ને નકરા પાણી બધું છે ને ઈ ગમે ત્યાં કઈ આપણે પીત હોય એમાં જવા દઈએ તો થાય, નકર પછી હે ને અટાણામાં કઈ સરવાણ થાય. એટલે જા અમે આ ગારામાં ઊભા હાવા લથપથ થઈ ગયા ગારામાં. ને ખેડૂને તો ગારો જ હોય ને, ખેડૂને કઈ બૂટ ચંપલ હોય નહીં, એને ગારો જ ખૂંદવાનો હોય. હાલો તો હે ને જે આવી રીતે પેલા પલાળીએ ને એટલે આખી ધૂળ હે ને નોખી પડે જાય. પેલા તો જો કે આ બધું વીણતા, પણ એ વટાણે આ જમાના પ્રમાણે હે ને અટાણા પર જા વીણે ઈ ને મારા જેવી હોય ઈ. એટલે ધોવે નાખે ને કઈ ફેર ન પડે તેલમાં. અમે ત્યાં બે મારા બાપુ ત્યાં હતા ને તારે આ બધી ધૂળ બીબડી ધોવે નાખતા ને અટાણે પણ એવા ધૂળ ને બીબડી બધું ધોવે નાખીએ તી આ વાવલે નાખીએ ને ઓલું કરી નાખીએ ને એટલે આખું રૂપાર ચોખ્ખું છે અને બાસકા ભરાઈ જાય. થોડુંક વીણવું તો એ પડે, પીટિયામાં કાંકરા ને એ બધું હોય ને એ તો વીણવું જ પડે, તે ઈ એટલું તો કરવું પડે. પણ ઓલું હાવ ટાણું બગાડવું ને એના કરતા આ સારું. જો અહીંયા અમે ફેરવતા જાય ને હાથ એટલે આ કોરાન પડખે ચોખ્ખી થતી જાય.
કોઈની આ અમારું સારું લાગીએ, કોઈને ખરાબ લાગીએ કે હે બી બગાડે, પણ આ હે ને હુકાઈને ઠાવકા ને અટાણે ભોરનો વાવડો હોય ને તે અસલ હુકાઈ જાય ઘાઈ ઘા. તો એ અટાણે અમારે વાહા સુધી જ હાવ જો એટલે હગા હુકાતું આવે છે. ને અમે હે ને આજ ખાઈને સીધે સીધા બપોરા કરે અને સીધા જ પડે ગાંઠા. હાલ ભાઈ, તું ઓલા તો તગારા લેતો આવ્યા છે આ માટી.
હમ.
રોતી દેખાય ફોનમાં.
હે?
એ રોવે એમ લાગે ફોનમાં.
કમર કમર ફાટી જાય દેવા પછી તે.
હે નહીં બેટું, ચાચી રોતી હે वो દેખ રહી.
આ હે ને ધૂળ આખી જે આમાં ભરાઈ ગઈ ધોરિયામાં, પેલું ધોવાતું હતું ને ઈ નહીં ધોવાયું.
જે કાકરા વીણવાના રહે ને આજે.
હા, વાવલી નાખ્યું ને એટલે ગંધારી બીબડી હે ઈ અને કાકરા, એટલે કાકરા ને બી ને ઈ બધું હલામી બીબડી ની ભેગું પડી.
હમ.
પછી આ કાકરા હે ને મોટા મોટા જો આવડે આવડે કાકરા, જો આવડે આવડે રીહે.
હમ.
જો પડતી જાય ને ચોખી હે ને ધૂળીનો જો ધોરિયો ભરાઈ ગયો હે ને?
હા.
આવો હા ખાલી કરાવવા કે
હા.
લે.
પેટેરી બેહાડજે જરાક, પેટેરી બેહાડજે વાંથી.
હમ નો પૂરો. कैमरामैन हमारे पे फोकस मत करना, हम गांडा लोग हैं। આ કીને દેવો ચાલ પાયલ આવી ગઈ.
અથી અથી નીકળી, અથા નીકળી જાય.
હા,
હા, બસ ત્યાં ઊભીને ખાલી કરી દે.
લાકડો તો આખું ગાડાઈ ગયું.
હા, એ પાઇપ અંદર મૂકી દે,
તો કરે
એનાથી નહીં ઉઠે.
તારો એ ઉઠાઈ દે, બાહુબલી થી કમ નહીં.
હા, કેતે બાહુબલી બસી જાય.
બે ત્રણ. રમવાની મજા આવે એટલે રમવા માંડી. યા. હા, હોય હોય હોય. એ તો પેલા ધોવા પડતા હતા, બેન હતી ને પેલા એનો ધોવા પડતા હતા. મારા
જો તો બીબડી ધોતા ધોતા બા હે ભાઈ, આગળ ઘડીક જારે હેઠી મૂકી દે મારો દીકરો. હા,
કાકાની કરવા કોણ?
તો ન્યા હે ને તગારાના આગો થઈ ગયો અને અમી સડે ગયા હતા દોઢ વાગ્યાના. તે સારું ટાણું તો લગભગ થયું હોય કે ન થયું હોય, કઈ ફોનમાં જોયું નથી.
મારે તો હજી હરખું ખાવાનું નથી ખાધું નતો એટલે ધોવા ચડી ગયો.
કાંઈ લેણે હતી, કાંઈ લેણે નહીં ખાધું.
કામે ચડવાનું હતું ને.
હા, તે ને સોનો ને એનો કાકો ને જરા જરા અસોડો ભાંગ્યો ભાઈ.
હે હગા હાલે ને?
હાલો ચા પીવાનું.
હા સારું, તો હાલો સા પીએ નાખીએ હે ને સના?
હા.
સા પીએ ને ઠરે જાય, નાખો તો ડરીમાં. હાલો પીએ લઈએ. ને ઓલી હે ને આકોર એવી અસલ ને હરખી ને હરખી રમે ટીની. ટ્રેક્ટરની સાવી હે ને ભાંગે નાખી તો તું હું ઠાઈમ કર દે.
એને ટ્રેક્ટરમાં જોડી દેવું.
હા સોટલી વાળી.
સારું બનાવ.
આ તન બરકો જો આ કોઈ બધાને સા પીવાનો. હાલો
ખાતા ખાતા નાખી દે. ચાલ રૂપિયા મેં
હાલો ચા પીવા કેમ?
હમ હાલો સા પીવા. મસ્ત મસ્ત આદુનો હા આવે, આદુ વાળો રૂપારો સા કરે બસનો. હમ કોથરા ને કોથરા ખાલી કરે કરે ને આકોરા જાય, મોટર ચાલુ મૂકે ને આકોર મારવા હે ને આ કોથરા ઢેગલો કરતા જાય, ખાલી કરે કરે ને વીણવાનું હે ને વીણવાની તો કોઈને જીગર જ નહોતી પડતી કે વીણે ને ડુકાડ્યું ઈ. એટલે પછી હે ને મોટર ચાલુ કરે ને ધોવે નાખી અને જે આકોરને પડખે બધી ધોવાઈ ગઈ હતી, એ હુકાતી આવે હે. એને તો જરાક હજી ઢહળવું પડે લુગડાની, તે ઢહળેલી હું તે એ અસલ નહીં સુકાઈ જાય. એટલે હું હે તો હારું હાલો હું હે ને સા ઠરી જાય ને તે પેલા સા પીલો, પછી કંઈક આગળ વિડીયો કન્ટિન્યુ કર્યું. બીબડી ધોવે ને ઘણું ખરું બીજું કામ હતું એ કરી લીધું. એ નિરણ કરતા હતા, નિરણ કરે અને પછી દોવા બેહું તે એ કેણે મૂકવા જાય ભાઈ, ઓલા રેકડીમાં નાખે.
હા, એટલે જ ને
હા તો દેવો હે ને રેકડીમાં નાખે,
વાંદા કરવાના.
વાહિંદા કરવા.
હમ
હા હમણાં દેવો હાંજી એને હવારીને ઘેર હોય તો અમારે વાંધો ન આવે, વાહિંદાને કરી દઈએ એટલે થોડોક એટલો ટેકો થઈ જાય. ને નિરણ થતી હતી, નિરણમાં હે આજ મગોટાની નિરણ કરવાની, તે મગોટું નાખવાનું હે. આકોરની લાઈનની આમાં બે એક ગાય બાકી લાગે કે કદાચ ધમો બાકી હોય, નખાય નાખી દીધું. હું ઘેરથી લુગડા હકેલતી હતી તે હકેલીને પૂગીને તથા એની આજ નિરણ કરી દીધી, તે જે બધી ને એટલે બધી અસલનું નખાઈ ગયું. એ પાણી કરવાની જ રીએ હાંજી, વહેલા મોડું થાય તો એ વાંધો ન આવે. એ સીધા દોવા બેસીએ ને તે વેલરી દોવાઈ જાય. ને વાગે ગા હવા પાંચ થયા તે સાડા પાંચે બેસીએ, પંદર મિનિટ હે હજી. ને આ ભીં દેખ્યું ને એટલે તમે કહો કે આની જરાક ધ્યાન દ્યો ને નોકરી કરો, પણ એને હે ને લોહી મારા જે સાટો એ સડતો નથી. આ બે નબળિયું હે, બાકી બધી જો આ ઓલી એક દી આપણે માંડવી હમી કરતા હતા ને લેવા એ ભીહાઈ પર એ હાવ જગમગારા કરવા માંડી. એને બધાને બીજા બધાને લોહી સડે, બાકી આ ઓલી બેની તો હે ને કાંઈ એમાં ફેર જ નથી પડતો. ને ઘવાય રૂપાર આપણા ખેતરમાં હે ને નીકળે ગા ને દેવો હે ને રિયાને બાંધ્યો જ રાખે, મોકરો થવા જ નથી દેતો.
અસલનું ખેતર ભરાતા આવે અને અમારું બકાલું લગભગ ઉગતું આવે. આપણે અહીં હેઠા બેહીને જોઈએ ને તો જાય દેખાય. જો આ મેથી ને બધું ઉગવા માંડ્યું રૂપારું, અને ખાતર નાખીને હારી પેટનું હે ને, તો જો અહીં જોઈએ ને તો આ રૂપારું દેખાય, તે ઉગતું આવે. એ મારે નાવા જવું હતું તો પછી હું આરા કરે કે મેં કહ્યું હે ને થોડુંક આ દોરાવે અને પછી જ નાવા જાતી, કાંઈ નહીં. ને અસલના ઘઉં નીકળે ગા રૂપારા. મેં કહ્યું જરાક ડોકું તાણેલા હમણાં તારા આડાવરીને ખેતરને વાહન. આજે સવારમાં હે ને અમે મારા વાડીએ ડેલા મગોટું ભરવાનું હતું ને તે મગોટું ભરતા હતા, તે પરવાયરા નહોતા, તે આજે મગોટું ભરે ડેલામાં ભરી લીધું ત્યાં અને મગોટું ભરે અને પછી આ પાછી સીધે સીધી બપોરે બીબડી ધોવાની લીધી હતી, બીબડી ધોઈ અને આજે પર મારે પાછું માથું ધોવાનું હાંજ પડી જાય, એટલે હાંજી જ વેરું આવે દી આખો તો એમાં કામને વાહે ધડ બથડ ધડ બથડ ચાર વાગ્યાના ઉઠીએ ને ત્યાંથી હાંજી હુઈએ ત્યાં સુધી એવી ને એવી બાપા મારી રી. એટલે એવું હે ને મણી હું આ નાસ્તો લા ને એ નાસ્તેથી એટલો બધો શરીરમાં ફેર હે મણી. આ બધી પાછલી ઓળી એવી મણી દુખતી, એટલી મારી કડ દુખતી અને ગોઠણું ના ને તેને બીજા તો કોઈ અનેકો દુખ હતા મણી, એમાં કઈ બાકી જ નહોતી. ને કાંઈ અમે એક બે દી તો કોક જ દી ખાલી ગાય હે, નકર હું હે ને અમારા પાસે હણેકલું ગામ હે ને ત્યાં કાં બે ત્રણ દિન બે ત્રણ દી દવા લેવા મારે જવાનું જ હોય, કીક ને કીક કીક ને કીક દુખાવા એમાં ચાલુ જ હોય, તે હણેકલે દવા લેવા હાલી જ રહેતી. બધી એટલે બધી મેં નાસ્તો શરૂ કર્યો ને પછી બધી એટલે બધી બહારની દવા બંધ થઈ ગઈ અને બહુ જ અસલનો નાસ્તો હોય અને બહુ ફાયદો થાય. અને તમારે પણ કોઈની પણ જો આ નાસ્તો લેવો હોય તો નાસ્તો મોંઘો હોય, પછી જે આપણે પહેલાંથી જ કહી દેવું સારું કે આ દવા હે ને દવાને જ મતલબ નાસ્તો છે, આપણે ખાવા પીવામાં વધારે સુધારા વધારાને જે કંઈ વિટામિન આ તેને ઘટતું હોય આપણા શરીરમાં એ પૂરતું કરે ઈ. અને એ નાસ્તામાં એ હે પ્રોટીન આયર્ન એવું બધું એમાં હે મલકનું ઘણું બધું આપણા શરીરમાં જે કંઈ ઘટતું હોય ને એ બધું પૂરું કરે. અને ઓલું હે એમાં બહુ સારું હે. મણી એક એક દુઃખ બંધ થઈ ગયા, વજન મારો નથી વધતો હતી. આજે જ મેં મારા કોચમાં ફોન કર્યો તો આપણી બસ એમાં એમાં એવું થાય કે આપણી આપણો જે કંઈ ક્રોસ હોય ને એ આપણે બધું એટલે બધું આપણે કાયમને એટલે કાયમને ડિટેલ પૂછે કે તમે કાં ખાધું, કાં પીધું, કાં હે કાં ને તમે તમને કેટલો ફેર હે, કાં હે શરીરમાં કેટલો વજન વધ્યો, આ તે બધું એટલે બધું માનો નહીં તો કે આપણે કાયમનો ડૉક્ટર આપણી કંઈ સલાહ દેતા હોય એવી રીતની આપણે સલાહ દઈએ ને બહુ જ અસલનું હે. એટલે એ એનાથી મણી હે ને વજન જ મારું બોડી રિપેર મતલબ કે આ બધાય દુખાવા બંધ થાય ને એટલે વજનમાં કંઈ બહુ ઓલું નથી થતું. વધીએ મારું વજન પણ જરાક પછી વધીએ કે આ બધા પહેલાંના દુખાવા બંધ થાય તો પછી વજન વધે આગળથી. એટલે એવું હે તે તમારે પણ જો કોઈની પણ નાસ્તો લેવો હોય તો કોન્ટેક નંબર આપા, એમાં તમે મારો કોન્ટેક વોટ્સઅપ થ્રુ કરજો, એટલે વોટ્સઅપમાં મને હાઈ કરીને મોકલજો અને તમે મને કોલ કરજો એટલે હું તમને એના બાબતનું આગળની કંઈ જે કંઈ પ્રોસેસ છે એ બધી સમજાવી. તો મારા નંબર છે કોન્ટેક નંબર ત્રેસઠ બાવન ત્રીસ સત્તર ચુમ્મોતેર, એમાં તમે મને કોન્ટેક કરો તો હું તમને એમાં બધું એટલે બધી તમને આગળની જે કંઈ ઝૂમ ડાઉનલોડ ને આન તેની બધું કરાવી દઉં. તો તમે એમાં લિંકમાં જોઈન્ટ થવાનું અઠવાડિયું દસ દી પંદર દી તમારે જેટલા દી લિંક સાંભળવી હોય એટલા દી હું તમને કાયમ હાંજી પોણા નવ વાગ્યાની લિંક આવે એ મોકલી દઉં, તો તમારે એમાં જોઈન્ટ થવાનું. અને પછી જોઈન્ટ થયા પછી જો તમને થાય કે હવે આપણે જરાક એમ થાય કે ઓલું હે ને આપણે આ બધી કોમ્યુનિટીમાં જેટલા પણ માણસ બેઠા એ બધા માણસનું રિવ્યૂ જાણે અને તમને થાય કે હવે આપણે આમાં જોઈન્ટ થવું અને નાસ્તો લેવો તો તમારે લેવાનો, નકર તમારી મનની મરજીને કોઈ પણ જાતનું સાઈડ ઇફેક્ટ હે નહીં. અને બહુ મસ્ત નાસ્તો હે આપણી મતલબ કે કાંઈ એટલે કાંઈ શરીરમાં ઓલું નથી, વાંધો નથી એટલે એવું હે. તો સારું, હાલો આપણે આજનો વિડીયો આજ એન્ડ કરી દઈએ. જો તમને મારા વિડીયો ગમતા હોય તો મસ્ત લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. લાલ કલરનું સબસ્ક્રાઈબનું બટન આવે એ કોઈ પર જો ન દબાવ્યું હોય તો ભૂલા વગર પણ દબાવી દીજો અને કોઈની કાંઈ કોમેન્ટ હોય તો જરૂર જણાવી દીજો. તો મળીએ કાલના નવા વિડીયોમાં, તો આ સુધી બધાયની જય માતાજી.